નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું લોકસભામાં ચર્ચા વિના નવું આવકવેરા બિલ પસાર થયું, વધુ કરદાતા મૈત્રીપૂર્ણ બનાવાયું. નવા આવકવેરા બિલ 2025ને લોકસભાની મંજૂરી મળી, જેમાં સંસદીય પેનલમાં મોટા ભાગના સૂચનોનો સમાવેશ થાય છે. સોમવારે લોકસભામાં નાણામંત્રી nirmala sitharaman સાંસદ બૈજયંત પાંડાની આગેવાની હેઠળની પસંદગી સમિતિ દ્વારા કરવામાં આવેલી મોટાભાગની ભલામણોને સમાવિષ્ટ કરીને સુધારેલું સંસ્કરણ રજૂ કર્યા બાદ નવું આવકવેરા બિલ 2025 પસાર કરવામાં આવ્યું હતું. સરકારે 6 દાયકા જૂના આવકવેરા કાયદા 1961ને બદલવા માટે 13 ફેબ્રુઆરીએ રજૂ કરાયેલા આવકવેરા બિલ 2025 પાછું ખેંચવાનો નિર્ણય લીધા બાદ સોમવારે આ બિલ રજૂ કરવામાં આવ્યું હતું. આ બિલ રાજ્યસભા દ્વારા પસાર થવું આવશ્યક છે અને ત્યારબાદ રાષ્ટ્રપતિની મંજૂરી લેવી પડશે. અને આવકવેરા નંબર 2 બિલ 25 રજૂ કરતી વખતે સીતારામને સમજાવ્યું કે આ કાયદો હાલના આવકવેરા કાયદા 1961ને બદલે આવકવેરા નિયમોને સુવ્યવસ્થિત અને અપડેટ કરવાનો છે. ફેબ્રુઆરીમાં રજૂ કરાયેલા ડ્રાફ્ટ બિલને 60 વર્ષથી વધુ સમયમાં ભારતના ડાયરેક્ટ ટેક્સ કોડમાં સૌથી મહત્વપૂર્ણ સુધારા તરીકે વર્ણવવામાં આવ્યું હતું. તેની મુખ્ય લાક્ષણિકતાઓમાં સરળ ભાષા, કપાતનું એકીકરણ અને પાલનને સરળ બનાવવા માટે ટૂંકી જોગવાઈમાં સામેલ હતી. સિસ્ટમને વધુ કરદાતા મૈત્રીપૂર્ણ બનાવવા માટે ચોક્કસ ગુનાઓ માટે ઓછી દંડ અને પહેલા વિશ્વાસ કરો પછી તપાસ કરો અભિગમ દ્વારા મુકદમામાં ઘટાડો સામેલ હતો. મુખ્ય ફેરફારો સરળીકરણ અને સાક્ષેપ હમણાંની નવી વિધેયિકામાં વર્તમાન કર કાયદાનો વિસ્તાર ખૂબ ઘટાડો કરીને ભાગો 819માંથી 536 સુધી લાવ્યા, ત્યારે સંખ્યા પણ 23 કરીને ડિજિટલ પ્રથમ અને કેશલેસ અને એસેસમેન્ટ જ્યારે વિધાયક અનુમોદિત ત્યારે કેશલેસ અને ડિજિટલ કેન્દ્રિત ઉપાયો અપનાવવામાં આવ્યા છે, જે પાલન ખૂબ જ સરળ બનાવશે અને 12 લાખ રૂપિયાનું માળખું રાખવું પુનઃસ્થિતમાં 12 લાખ સુધીની આવક પર શૂન્ય રહેશે. અને જ્યારે બજેટ હાયર ઘટ અને વર્ગ છે ત્યારે ઇન્ડેક્સેશન મુક્ત કેટલોગ પર કર સુધારાઓ ટ્રસ્ટ માટે અલગ અલગ પ્રત્યક્ષ કાયદાકીય વર્ગોને એકસાથે મિલાવવામાં આવ્યા. કેપિટલ ગેઇન પર ઇન્ડેક્શન અને દૂર કરી દર ઘટાડવામાં આવ્યો. હોલ્ડિંગ અવધિ સ્થિર કરવામાં આવી. હાઉસ પ્રોપર્ટી મુક્ત સૂચક ધારા અને જ્યારે તેની 22 હેઠળ ડિડક્શન અને પ્રી કન્સ્ટ્રક્શન ઇન્ટરેસ્ટ અંગે સ્પષ્ટતા કરવામાં આવી. તો આ સાથે સમાન વ્યવહાર યુપીએસમાં બહાર એકમ શુલ્ક અપાવનાર તથા પૂર્વ સમિતિ પૂર્વ જૂથે બહાર નીકળવાના મામલે એનપીએસ સંબંધિત ટેક્સ બિલના મામલે અનુરૂપ ટેક્સ અને સ્ટેપ્સ અપનાવશે.